વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજરોજ સુરતના પ્રવાસે આવ્યા હતા. સુરતના યુવાને અયોધ્યાના રામ મંદિર પર પ્રધાનમંત્રીની બનાવવામાં આવેલી પેઇન્ટિંગથી પ્રધાનમંત્રી પ્રભાવિત થયા હતા. તેમણે દિવ્યાંગ યુવકને બોલાવીને પેઇન્ટિંગ ઉપર પોતાની સહી કરી હતી. એટલું જ નહીં, પ્રધાનમંત્રીએ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દિવ્યાંગ યુવકની સાથે રૂબરૂ મુલાકાત પણ કરી હતી. આજ રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના પ્રવાસે હતા. સેલવાસના કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી આજરોજ સાંજે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ નીલગિરી ખાતે આયોજિત કાર્યક્રમમાં પહોંચ્યા હતા. નરેન્દ્ર મોદી હેલિકોપ્ટરથી પર્વત પાટિયા ખાતે બનાવવામાં આવેલ હેલિપેડ ખાતે ઉતર્યા હતા. ત્યારબાદ પર્વત પાટિયા હેલિપેડથી લઈ નીલગિરી સર્કલ સુધી ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો કર્યો હતો. રોડ શો યોજ્યા બાદ તેઓ ખુલ્લી જીપમાં બેસીને ડોમમાં પ્રવેશ્યા હતા અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. દરમિયાન પ્રધાનમંત્રીની એક દિવ્યાંગ યુવક પર નજર પડી હતી, જે દિવ્યાંગ યુવાને પોતે જ પોતાના પગ અને મોઢેથી બનાવેલી પેઇન્ટિંગ નરેન્દ્રભાઈ મોદીને આપવા ઈચ્છતો હતો. અયોધ્યાના થીમ પર બનાવવામાં આવેલ ભગવાન રામની સાથે મોદીની પેઇન્ટિંગથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આકર્ષિત થયા હતા અને યુવકે પેઇન્ટિંગ લઈ તેમને સહી કરી હતી. એટલું જ નહીં, પ્રધાનમંત્રીએ તેમના કમાન્ડોને આ દિવ્યાંગ યુવકને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મુલાકાત માટે પણ બોલાવ્યો હતો. દિવ્યાંગ ચિત્રકાર મનોજ ભિંગારે જણાવ્યું હતું કે કાર્યક્રમ પૂર્ણ થવાની સાથે જ મને પાછળ બોલાવવામાં આવ્યો હતો, ત્યારે વડાપ્રધાન મને ઓળખી લીધા હતા અને મને કીધું હતું કે મનોજ, કેમ છો, અને મારા ગળે લાગી ગયા હતા. પ્રધાનમંત્રીએ મારા પરિવાર અને મારા હાલચાલ પૂછ્યા હતા. પ્રધાનમંત્રીને ભેટ આપવા માટે બનાવવામાં આવેલ પેઇન્ટિંગ પર પ્રધાનમંત્રીએ સહી કરીને આ જ પેઇન્ટિંગ મને પરત ભેટ સ્વરૂપે આપી હતી.
મારું નામ મનોજ ભિંગારે છે. હું mouth and foot painting artist છું. ડિંડોલીના સુરતના ડિંડોલી વિસ્તારમાં મારો સ્ટુડિયો છે અને હું એક આર્ટિસ્ટ તરીકે દરેક જગ્યાએ મારું કલાનું પ્રદર્શન થાય એ રીતના મારું કાર્ય હોય છે. તો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણા સુરતના લિંબાયત વિસ્તારમાં આવવાના હતા ત્યારે મેં આ પેન્ટિંગ ગયા વર્ષે આપણો જે અયોધ્યાનું મંદિર બન્યું ત્યારે આ પેન્ટિંગની મેં શરૂઆત કરી હતી. તો હમણાં દસ પંદર દિવસથી આ પેન્ટિંગને પૂર્ણ કરવામાં હું લાગી ગયો હતો અને મારી ઈચ્છા હતી કે આ પેન્ટિંગ સાહેબ સુધી પહોંચે. અને અમે જ્યારે પંડાલમાં આ પેન્ટિંગ લઈને ઊભા હતા ત્યારે સાહેબનું ધ્યાન પેન્ટિંગ ઉપર ગયું અને એમણે પેન્ટિંગ મંગાવીને એના ઉપર ખૂબ ખૂબ અભિનંદન મનોજ એમ કરીને સિગ્નેચર આપ્યા. તો મારે બહુ મને બહુ ખુશી થઈ અને એમણે સિક્યુરિટી ગાર્ડને પણ કીધું કે એમને બેક સ્ટેજ ઉપર બોલાવજો અને એમને મળવા માટે અમે મળવા માગું છું એમ. અમે હું જ્યારે બેક સ્ટેજ ઉપર આવીને બેઠા હતા ત્યારે સાહેબ આવીને મળ્યા મને અને મારા વિશે બધું પૂછ્યું. મને ખૂબ આનંદ થયો અને આ પેન્ટિંગ મારું તેમના સુધી પહોંચ્યું એના માટે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલી બધી જનમેદની વચ્ચે જ્યારે એક તમારું અભિવાદન થતું હોય, લોકોનું અભિવાદન ઝીલતા હતા અને પોતે સિગ્નેચર કરી, કેવું લાગ્યું?
બરાબર. મને ખૂબ આનંદ થયો સાહેબ, આટલા બધા વચ્ચે લોકો વચ્ચે જ્યારે આપણી મારી જે હું હું નાનકડો કલાકાર છું અને મારી કલાનું જ્યારે સન્માન મળે ત્યારે કલાકારને એ જ જોઈતું હોય છે, તો એ વસ્તુ મને મળી ગઈ અને મને બહુ ખુશી થઈ.
કલાની?
અને સાહેબે જે હસ્તાક્ષર કરી મને આપ્યા છે તો એમનું એમના આશીર્વાદ રૂપે આ પેન્ટિંગ મારી પાસે રહેશે. Thank you.